Hello guys, good afternoon. ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. દિવાળીનું વેકેશન પૂરૂં કરીને હવે અમારી કર્મભૂમિ એટલે કે અમદાવાદ જવા માટે રવાના થઈએ છીએ. તો ગાઈસ, અમારા દાદા છે, બિસ્તરા બધા ભરી દીધા છે. છોકરાઓ હવે ઉઠાડવાના છે. અરે દર્શુ, હાલો હાલો બેટા, હાલો અમદાવાદ જવાનું. હાલો વેનો, એ વેના.
નહીં, બેહાતો ને ગાડીમાં જ ખાધું તાર દાદા એમ કરે.
હા, એવું કરો. ઉઠી ઉઠી ગયું, ઉઠી જાય.
હા હા,
હાલો અમદાવાદ આવું ને બેટા, કાંઈ રોકાવ દાદા જોડે? હે શું લે, કેમ રોવે?
રોવાના હોય મારા છોકરા.
હવે તારે વેફર લેવાની લઈ લે હાલ.
વેફર લેવાની? હા,
ચલો બિસ્તરા મૂકી દઈએ, ચલો.
તાર દાદાને ક્યાં લેવડાવે છે? દાદા લેવડાવે છે? કોના લેવડાવે છે?
અને તારે અહીં રોકાવું દાદાને ઘરે રોકાવું બેટા? હે, હવે બકરી ડબ્બામાં પૂરાઈ જશે નહીં?
ના, નહીં કે નહીં નહીં.
ના, ગાડી લેતા આવવાના હતા.
સારું હાલો, સારું હાલો.
આગળ છે થેલી રાખવાની એ કે નહીં કે. હાલો, સુંબરને દેતા જજો ઘરે.
સુમેરના દીવાની આગળ મૂકી દો, એક આગળ રાખો ખાલી.
એ નહીં છોડીને ઓલાનું.
હલો બાપા, આવું નહીં?
ના.
હે,
ના ના, હજી છોકરા બોકરાનું પ્રસાદ બિસાદનું.
થોડો ટાઈમ પછી.
કેમ જઈ વ્યાનું?
હવે છાશની બોટલ છે ને.
હે
હજુ આ એક થેલી રહી ગઈ ને વ્યાનું. હલો રિંકુ, આવજો.
આવજો, બાય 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 બાય.
વેનું
Bye bye.
બહાર આવવું પડે મૂકવા માટે. હવે ગાઈસ, તો છોકરાઓને થોડી તકલીફ પડશે, કારણ કે અઠવાડિયું બધી મોજ મસ્તી કરી છે. સ્કેટિંગ લઈ લે.
ત્યાંનું ચંપલ. હા,
ઓલો દુપટ્ટો તારો કે રિંકુનો?
આ દુપટ્ટો તારો આર્યો ખાટલા પર.
રિંકુબેન નો.
વેનાના ચપ્પલ જ્યાં પહેરવાના તો અત્યારે?
એ રહ્યા, બહાર જ છે ને.
લે ના ક્યાં તૈયાર હે
તો સાસની બોટલ ક્યાં મૂકી?
લેવાની હે હજી.
એ તો આગળ પગમાં આવી જશે ને નહીં કાકા?
કોથળી લઈ જા ને સરકાઈ.
શું છાશ?
બલકાય તો.
અહીંયા નહીં મૂકું કઈ?
હા, તો અહીંયા મૂકી દઈશું.
અહીંયા આવી જશે.
હા, તો અહીં
ના, તો આવ્યો ઢાંકણા પક્કા વાગજો તો.
લેતા આવો પપ્પા, ઓલીને મોટીને ઉઠાડો, એ તો ઉઠશે.
એને પૂછી
જોવો, તેને કીધું
આ
આગળ નીચે મૂકી દે તમ તારી, તો પગ આગળ આવી જશે બધા.
આવી ગયું. અહીંયા બોટલ અહીંયા જ મૂકી દેવાની.
એ હરખા વાગજો હો, તાર કાકાને કે બોટલ નથી, નકર ભર દે હતી, આવી જ નહીં છું. બોટલ ક્યાં હે?
એ વ્યાના,
વેનું
ચલા ચલા, અંદર જઈને હુઈ જા ગાડીમાં.
ચલો હાલો, ટાટા કહી દો દાદાને.
છે ને આ ઘરે હતી.
ચલો હાલો બેટા,
પાડી ના આયા
પાણી પાણી પી લે. પાણી બોટલ લીધી હતી, ક્યાં ગઈ?
એ બીજી છે વેફર અંદર.
ભલે લઈ જા, લઈ જા.
વેનું રોવા ના આવે મારા છોકરા, દાદાને ફોરમ દઈ દેજે, જા.
ક્યાં ગયા?
ચાલુ કરી તાર પપ્પાને કહી.
ચલો કાકાને મળતા આવીએ.
પપ્પાને આવે.
સૂઈ ગયા લાગે લગભગ તો. હવ, સૂઈ ગયા. ચલો ગાઈસ, તો મળીએ. આજે લાભ પાંચમ છે, કારખાને મુહૂર્ત પણ કરવાનું છે. 3, 3:30નું મુહૂર્ત છે, એટલે એટલા વાગ્યા પહેલાં અમદાવાદ પહોંચવાનું છે. તો મળીએ તમને અમદાવાદ જઈને ડાયરેક્ટ કારખાને.
દાદાને ખોરામ દઈ જજે હો.
ચલો, રેડી ને?
અંદર જતું રહ્યું હશે.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અમારા ઘરે અમદાવાદ.
જૂનથી અમદાવાદ.
અમદાવાદ. અને છોકરાઓની બકરી ડબ્બામાં પુરાઈ ગઈ છે. વેનુબેન, એ વેના, ઝુંડ યાદ આવે કે નહીં આવતું?
આવે.
એને મમ્મી મોબાઈલ જોવે છે. આજે જમવાનું બનાવવાનું નથી, કારણ કે આજે અમે જવાના છીએ હોટલમાં.
હોટલમાં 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 હોટલમાં.
આમ તો દિવાળીએ જતા, ઝુંડ જતા અથવા તો રિટર્ન જમી લઈએ, પણ આજે મુહૂર્ત કરવાનું હતું અને થોડું મોડું થઈ ગયું એટલે બાકી રહી ગયું.
આ તો પપ્પા પપ્પા
તો છોકરાઓ કે અત્યારે લઈ જાઓ હોટલમાં, તો આપણે જવાનું છે
હોટલમાં.
હોટલમાં. તો ટોલીની બકરી પણ ડબ્બામાં પૂરાઈ ગઈ છે. દર્શુ બી ત્યાં છે. ચલો બતાવીએ શું કરે છે બે. Hello guys,
ક્યાં ગયો?
ટોલી બકરી ડબ્બામાં પૂરાઈ જાય તારી. टोली भी आ गया है उसके घर पे, तो गांव में 2 दिन जलसा किया है. દર્શુ, દર્શુ, દાદાનું ઘર યાદ આવે કે નહીં આવતું?
એ જો મોટા દેખાવ.
તો જવું છે જૂન. ટોલી, તને टोली को भी जरा बहुत दिक्कत होगी, કારણ કે આખો દિવસ રેતીમાં જ રમ્યો છે ગામડે. તો મિત્રો, હવે કાલથી કામે લાગી જઈએ અને હોટલમાં જમવા જવાનું છે સાત સાલા સાથે, તો જમી લઈએ. ઘરની સાફ સફાઈ થઈ ગઈ છે બધી. 3-4 દિવસથી ઘર બંધ હતું, તો ઘરની સાફ સફાઈ બી થઈ ગઈ છે, બધું રેડી થઈ ગયું છે. આવી ગયા છે રખડેલ. કાલથી ખબર ને લખવા બેસવાનું છે કાલે. ભૂલી નહીં ગઈ ને કક્કો?
No, no, no.
બધું યાદ છે?
Okay, okay.
તો ટોલી કેમ રોવે?
પેંડો ખાઓ.
દર્શુ, તને યાદ આવે દાદા? કોણ યાદ આવે, દાદા કે બા?
દાદા, દાદા, બાપા,
હે, દાદા યાદ આવે? બાપા યાદ આવે?
પપ્પા,
પપ્પા નહીં, અત્યારે પપ્પા તો છે. બા યાદ આવે કે દાદા યાદ આવે છે?
ગોપાલ દાદા, ગોપાલ દાદા,
ગોપાલ દાદા યાદ આવે. પપ્પા દાદા, ગોપાલ દાદા નહીં.
ગોપાલ દાદા.
તો ગાઈસ, ચલો મળીએ આવતા બ્લોગમાં. લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો.
શું કરી દે? એમ ફોન હલાઈશ નહીં ને યાર, આમ દૂર રહીને બોલો. ચાલો, શું કરવાનું?
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો. ત્રણ વસ્તુ તમે
તમે કહો છો પણ આ પબ્લિક કરતી નહીં, તો શું કરવાનું કહો?
લાઈક કરજો, લાઈક કરજો.
આપણે દર વિડીયોમાં કહીએ તો ગાઈસ, અમે દર વિડીયોમાં બોલીએ કે લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, પણ તમે લોકો કરતા નથી. તમને કંઈ ચાર્જ લાગતો હોય એવું લાગે છે નહીં? દરમિયાનો પૈસા લાગે કે તો
પૈસા લાગે હે.
કોમેન્ટ કરવામાં, સબસ્ક્રાઈબ કરવામાં?
હા, કોમેન્ટ કરવામાં, સબસ્ક્રાઇબ કરવામાં, લાઈક કરવામાં
દર્શુ કે તો તમને પૈસા લાગે હે?
પૈસા લાગે તમને?
કેમ કરતા નથી?
કેમ કરતા નથી?
ચલો ગાઈસ, તો અમે પહોંચી ગયા છીએ હોટલમાં જમવા માટે અને છોકરાઓ અત્યારે તોફાને ચડ્યા છે. એ ટોલી, હાય ગાઈસ બોલ દો. और ये वियाना मोबाइल देख रही है. દર્શુ, એ દર્શી, આમ સામું જો. એ ટોલીએ ટોલીએ ઓલે ડુંગળી ખા ખા કરે નકરી.
ના, નથી લેવડાવું ને. ચાલ જમવા. તરસી લેવાનું.
હા, એ અંદર નાખ, ડુંગળીમાં નાખ આપણે. હો, ડુંગળી ઉપર નાખો. એ શેતાની બચ્ચા ખાને નહીં દેગા.
નહીં,
गाइस, खाना आ गया है, खा लेते हैं। चलो मिलते हैं नेक्स्ट vlog में।